નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયકુમાર એગ્રોસેલ વતી આ વિડીયોની અંદર આપ સૌ ખેડૂત મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છીએ વડાગામ એરિયાની અંદર નવલપુર ગામે, કે જ્યાં એક ખેડૂત મિત્રએ પોતાના ખેતરની અંદર મરચીનો ક્રોપ કરેલો છે. તો અત્યારે ચોમાસાની સિઝનની અંદર વધારે વરસાદના લીધે પણ અત્યારે લોકોને તકલીફો પડી રહી છે કોઈ પણ પ્રકારની અંદર. તો એવા આપણા ખેડૂત મિત્રએ એગ્રોસેલ કંપનીનું જે સિક્સટી થ્રીનો ઉપયોગ પોતાના મરચીના પાકની અંદર કરેલો છે. તો જે સિક્સટી થ્રીથી એમને શું ફાયદો થયો છે આપણે એમના સ્વમુખે સાંભળીએ. પહેલાં લઈએ એમનો પરિચય. નામ તમારું?
સોલંકી સંજય કુમાર શિવાજી, ગામ નવલપુર, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી.
બરોબર, ઓકે. તો આ જે સિક્સટી થ્રીથી તમને શું ફાયદા થયા છે એ સર્વે ખેડૂત મિત્રોને જણાવો.
જે શીખથી આ ફ્લાવરિંગ રહ્યું ને જે એનું એ ઘટતું નહીં, એનું રિઝલ્ટ પરફેક્ટ થઈ.
બરોબર, ઓકે. ખેડૂત મિત્રો, તમે આ મરચી તમે જોઈ રહ્યા છો. આ મરચીની અંદર અત્યારે વાદળછાયા વાતાવરણના લીધે ફ્લાવરિંગ કરવાના પ્રોબ્લેમ રહેતા હોય છે લોકોને. તો જે સિક્સટી થ્રી તમારે ફ્લાવરિંગ વધારવાનું પણ કામ કરશે અને જે ગરવાના જે પ્રોબ્લેમ આવે છે, ફૂલ ગરવાના જે પ્રોબ્લેમ આવે છે એ ગરતા પણ અટકાવવાનું પણ એ કામ કરશે. તો આનું જે પ્રમાણ છે એ પંપે તમે બે એમએલનો ઉપયોગ તમે કરી શકો છો પંદર લીટરના પાણીમાં. તો બીજા તમને શું ફાયદા થયા જે સિક્સટી થ્રીથી? બીજા તમને શું ફાયદા થયા?
ગ્રીનરી બીનરી કમ્પ્લીટ દેખાય એને મને. હમ.
ગ્રીનરી કમ્પ્લીટ છે. તો ખેડૂત મિત્રો, તમે આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો તો ત્યાં ગ્રીનરી પણ છે અને સારું ઉત્પાદન પોતે લઈ રહ્યા છીએ. તો વધુ માહિતી માટે મારો નંબર છે ચોરાણું જીરો છન્નું બાવીસ જીરો એકોતેર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.